શ્રવણ ચોકડી ભરૂચ ખાતે પાણીની પરબ શરૂ કરવામાં આવી, જેમાં સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. અસહ્ય ગરમીના કારણે લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થતી હતી. આથી ભરૂચ શ્રવણ ચોકડી રિક્ષા સ્ટેન્ડ પર રાહદારીઓની સુવિધા માટે ઠંડા પાણીની પરબ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં રોજિંદા 12થી વધુ જગનો વપરાશ થાય છે. ઉનાળામાં 45 ડિગ્રી જેટલી અસહ્ય ગરમી વર્તાતા police staff, home guard staff, નોકરિયાત વર્ગ, સ્કૂલના બાળકો, રિક્ષા ચાલકો, રાહદારીઓ, મજૂરી કામ કરતા લોકોને પાણીની તરસ લાગતી હોય છે. પાણી માટે તરસે વલખા મારવા ન પડે તે માટે ઠંડા પાણીની વ્યવસ્થા થાય તેવી તાતી જરૂરિયાત આ વિસ્તારમાં ઊભી થઈ છે. જેથી સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઠંડા પાણી માટે જગ અને માટલાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. સંસ્કૃતિ ટ્રસ્ટ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત સાંપડી છે. આ પ્રસંગે જાહેર જનતા પાણીની પરબની શરૂઆત કરી તેનો વધુમાં વધુ લોક લાભ લે એવી અપીલ કરવામાં આવી છે.
સંસ્કૃતિ સેવા સમાજ સંસ્થા દ્વારા પાણીની પરબ મૂકવામાં આવેલ છે, જે લોકોને તાપમાં પાણીનો ઉપયોગ થઈ શકે એટલા માટે પરબ મૂકવામાં આવે છે. પાણીનો બગાડ કરવો નહીં, સ્વચ્છતા જાળવી એ અમારી એ લોકોની પર આશા રાખીએ છીએ.
રાહદારીઓ અહીંયાથી રિક્ષામાં પણ જાય છે, પણ એની પહેલાં એ ઠંડુ પાણી પીએ. અને એક એવો એરિયા કે જે ઘણી બધી પબ્લિક અવર જવર કરે છે ને આવી સેવાકીય કામો અહીંયા થાય છે, એનો લાભ જાહેર જનતાને મળે છે. હજુ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં આ સેવાની જરૂર કદાચ પડે આગળના સમયમાં, તો પણ આ ટ્રસ્ટ તૈયાર છે એવી એમની વાતચીત પરથી ધ્યાનમાં આવે છે.
ઉનાળામાં દર વખતે આપણે પાણીની પરબ શરૂ કરીએ છીએ. આ વખતે શ્રવણ ચોકડી પર રિક્ષા સ્ટેન્ડ પર આપણે પાણીની પરબ શરૂ કરેલ છે. તો દરેક રાહગીરોને મારી નમ્ર વિનંતી છે કે આ પાણીનો લાભ લે અને પાણીનો બગાડ કરવો નહીં, સ્વચ્છતા જાળવવી અને બધા જ અહીંયાથી પાણીનો લાભ લે એવી મારી નમ્ર અરજ છે.